હું Patel Shivrambhai Narayanbhai, એ વાઇસ ચેરમેન એપીએમસી વડાલી. ચાલુ જ સાલે કમોસમી વરસાદના કારણે, છેલ્લા દસ દિવસથી પડેલા વરસાદને કારણે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ બેહાલ થઈ છે. આવા કપરા સમયે માનનીય આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડૂતોને વારે આવ્યા અને ખેડૂતોને સહાય રૂપે રૂપિયા દસ હજાર કરોડની પેકેજ જાહેર કરેલ. તે પૈકી ખેડૂતોના એક હેક્ટરે બાવીસ હજાર અને બે હેક્ટરે ચુમ્માલીસ હજાર સુધીની મર્યાદામાં ખેડૂતોને સહાય આપવાનું નક્કી કરેલ. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ ચાલુ વર્ષે મગફળી, અડદ, સોયાબીન, મગ જેવી પાકોને પણ ટેકાના ભાવેથી ખરીદ કરવા માટે સરકારે રૂપિયા પંદર હજાર કરોડની જોગવાઈ કરી છે અને તે પૈકી ખેડૂત દીઠ એકસો પચીસ મણના મણ પ્રમાણે ખરીદી કરવાનું જે સરકારે નક્કી કર્યું છે, ચૌદસો બાવન રૂપિયાના ભાવે મગફળી ખરીદી કરવાની, સોયાબીન એક હજાર પાંસઠ રૂપિયાના ભાવે ખરીદી કરવાનું જે સરકારે, સંવેદનશીલ સરકારે જે નક્કી કરેલ છે. આ- આ તબક્કે સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષદભાઈ સંઘવી તેમજ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનો અમે સાબરકાંઠા જિલ્લા, વડાલી તાલુકા તેમજ અમારી એપીએમસી તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.